માધવપુરાના વિશ્વપ્રસિદ્ધ ગેર મેળાને લઈને VMC કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે ગેરનો જે મેળો છે તે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે municipal commissioner, mayor, deputy mayor, chairman ની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેળાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
માધવપુર ઘેડનો મેળો ગુજરાત સરકાર દ્વારા 6થી 10 એપ્રિલની વચ્ચે યોજાનાર છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ 6 તારીખે સાંજે 6 કલાકે એનું ઉદ્ઘાટન સમારોહ છે. 6થી 10, એટલે કે 6 એપ્રિલથી લગાવી અને 10 એપ્રિલ સુધી આ મેળો ત્યાં યોજાનાર છે. આ મેળામાં પણ બહોળી સંખ્યામાં લોકો જાય એવું મારું રાજ્ય સરકાર વતી કહેવાનું છે. સાથોસાથ વડોદરા મુકામે પણ 2 એપ્રિલ એ સાંજે 7 વાગે એનો પ્રી ઇવેન્ટ છે. એટલે 2 એપ્રિલ સાંજે 7 વાગે અકોટા સ્ટેડિયમ જે છે વડોદરાનું, ત્યાં એનો પ્રી ઇવેન્ટ છે. ત્યાં પણ બહોળી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કરે, એ કાર્યક્રમને નિહાળે એવી બધાને જાહેર આમંત્રણ છે. સાથોસાથ મુખ્ય બાબત એ છે કે નોર્થ ઇસ્ટના 200 કલાકારો અને ગુજરાતના 200 કલાકારો, એ બંને કલાકારો, નોર્થ ઇસ્ટ અને ગુજરાત કલાકારો ત્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પ્રસ્તુત કરવાના છે. બધા નગરવાસીઓને જાહેર નિમંત્રણ છે કે ત્યાં આવે. બુક my show જે છે એના પર પણ એનું રજિસ્ટ્રેશન થઈ શકશે. એટલે પુનઃ એકવાર 2 એપ્રિલ સાંજે 7 વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આ પ્રોગ્રામ જે પ્રી ઇવેન્ટ માધવપુર ગેડના મેળાનો છે એ નિહાળવા લોકો ખૂબ આવે એ માટે હું બધાને નિમંત્રણ આપું છું.